કરે આમ તાકાત આવે ને એમ હોય એમાં. એટલે અમે છે ને ડિલિવરી વોર્ડમાં જવાનું કીધું. ડિલિવરી વોર્ડમાં આવ્યા ને તો ડિલિવરી વોર્ડ આખે આખો ખાલી, આ એક જ. હે વાહ ભાઈ વાહ, આવું છે, ખાલી એક, બીજું કોઈ નહીં અહીંયા. બોલો, અત્યારે બધાને રજા આપી દીધી છે કે બધાને કોઈને નાનું જ નહીં થતું હોય એમ હશે કા? કોઈ છે કે તઈ? એ તો પણ સાહેબો છે ને, નસું નસું તો છે. હાલો તમે જાઓ, અમે તો બહાર જઈએ પાછા હો. આટા મારતા મારતા બહાર આવ્યા. જો આવડા મારા હાહુ આવી ગયા, મારા બા જો બજર ખાઈ જો. હાલે લે, સદભાનામાં બજર ખાઈ ગયા.
હા, બરાબર ના પડી માસી પાસે હા, બરાબર ના પડી ને આવી.
બોલો, શું કીધું? શું કીધું? બહાર જતા ને હવે એમ કેમ એમ છૂટા કે પગ છૂટા થવા દે ને અંદર ને અંદર એને કે મજા નહીં આવતી. હાલો એમ ના
એટલે મારો એમ દાદરા ઉતરી ન જતા એમ કે.
એ લે તો ભાઈ એવું છે તો એ પૂગ્યા અહીંયા. બોલો તમે જઈ હો. તો ફાઇનલી આવડાને એમ એકતો હતો ત્રણે હું નેન્સી ભાઈ ઘરે, કેમ કે ધનજીન કૃષ્ણા છે એકલા, તો અમે હવે જઈએ છીએ ઘરે અને પછી પાછા રાતના કેવું આવીએ કંઈ ખબર નથી, કાં નાનું થઈ જાય, કાં પછી સવાર કોઈ આવીએ, કાં સવારે આવીએ, કાં અત્યારે આવીએ, કાંઈ નક્કી નથી. બાકી હું જાઉં હો, ફોન કરજે ગમે ત્યારે કામ હોય હો. જાઓ. અંધારું થઈ ગયું છે ને હું નેન્સી હવે ભાગ્યા છીએ ધીમે ધીમે ઘરે જઈએ છીએ. કાં નેન્સો એમની હરખું કે ઘરે જઈ કે? ચાલો તો બિના રહેજો, ઘરે જઈએ છે ને એવડાય હજી ના છે, પછી વાર લાગશે. બહુ બહુ કઈ મીકું નથી, દુખાવો ડિલિવરીનો છે પણ વાર લાગશે એમ કીધેલું તો અમે હવે જઈએ છીએ ઘરે. તો ફાઇનલી આપણે પૂગી જશે મેલડીમાના મંદિરે. જય મેલડીમાં, રક્ષા કરજો, બધાની રક્ષા કરજો, એમ કેમ રાખજો. જય મેલડીમાં, બરાબર ને? તો હવે જઈ છીએ ઘરે. જો ધનજી તો હમું આવે, બોલો જો જો ધનજીભાઈ આવ્યો ને શું જરો તો હજી કાંઈ આવ્યું નહીં, હજી નાનું શું નથી, નાનું થવાનું હજી વાર લાગશે ભાઈ. તમે બી આવા ચલો. એટલે મિત્રો હાથે સા બનાવવા વાર આવ્યા અને ધનજી કૃષ્ણ આનંદ એની જો બધા ખાવા મળ્યા. એ શું કરા ધનજી તું ગોલ ભેગા કરા?
મમ્મી દવાખાને છે કે એકડી?
હા એવું છે.
એટલે
અને સા આપણે બને છે એટલે ગરમ થાય છે સા જો હે ને વાલો છોકરાને પીવા બનાવી લે છે. ચાલો એટલે મિત્રો સવાર પડી ગયું છે ને આપણે થઈ જશે મસ્ત મજાના મસ્ત તૈયાર અને જલમ થઈ ગયો, ભલે તો ડિલિવરી થઈ ગઈ છે. નાનકડું એવું મસ્ત મજાનું નાનકડું એવું બાવ આવી ગયું છે. મેં તો જો કે હજી ભાઈ આવી છે.
પપ્પા ભાઈ આવશે, ભાઈ. હા, ભાઈ આવશે. જો ફુગો.
હજી મેં અહીંયા ઘરે કોઈને કીધું નથી ને તમને કોઈને કીધું નથી, તો સરપ્રાઈઝ રાખવાનું છે ને.
ભાઈ, પપ્પા ફુગો.
હવે હું જવાનું છું આગળ સદભાવના નાલે જવાનું છે.
પપ્પા ફુગો.
પિંગલાભાઈ તમારા લગ્નમાં આવું છું, તમે મને ખબર છે કે વીડિયો તો ખાસ જોવાના છો, તો હું તમારી પાસે આવવાનો છું.
ગોગો. પપ્પા ગોગો.
પહેલાં સદભાવનામાં જાઉં ને પછી અહીંયા આવું ને અહીંયા આવું ને જો આ નેન્સી ને કૃષ્ણ ને ધનજી બધા રમે છે અત્યારમાં ફુગા.
પપ્પા, પપ્પા ગોગો. ગોગો.
તો બના રહેજો. ચાલો હવે હું જાઉં સદભાવના. એટલે આપણે પગવા પગવા થઈ ગયા છીએ. પેટ્રોલ પંપે વટી ગયો. બોલો હું એટલી ભીડમાં આવ્યો કે એટલી ભીડમાં આવ્યો કે એની વાત ના પૂછો. જલ્દી પગી જવાનું છે સદભાવનામાં, પછી મારે લગ્નમાં જવાનું છે તો મોડું થાય. અને ઈશ્વરભાઈને પાછા મારે હારે લેવાનું છે ત્યાં લગ્નમાં દીકરી ડોળિયા. તો ઈશ્વરભાઈ આગળ આવે, ઈશ્વરભાઈ આવે ને પછી અમે જઈ બે ભાઈ. પેલા સદભાવનામાં જાવ ઘરે હું નહીં ખબર નહીં બોલો, હાજુનો ઘરે હતો ત્યારે જાઉં છું એટલે આપણે પૂગી જશે સદભાવનામાં. જોઈ શકતા તમે. હવે જઈ અંદર જઈએ, અંદર અંદર જઈએ. કયા વોર્ડમાં હોય શું ખબર હે? જો કે કોઈ માણસ તો હતું જ નહીં, જોઉં છું. તો ફાઇનલી આપણે તો પગી જશે સદભાવનાની અંદર અને કન્ટિન્યુ તો હુતા છે કા? સારું ને? સારું છે, સારું છે, વાહ.
સારું છે.
તો અહીંયા છે ને, અહીંયા નાનું બહુ હુતું છે એવું છે ને. તો હવે મારે લગ્નમાં જવાનું થવાનું છે, રજા કેવા થવાની છે એ કંઈક જાણી લઉં, પછી કંઈક આગળ કન્ટિન્યુ ખબર પડે હવે મને તો. વાત એવું છે ને?
હા,
સારું છે ને? પછી જલસા છે.
જલસા હે. તો
વાહ જી વાહ, જલસા છે બોલા ને જલસા કોઈને લાગતી છે જલસા છે એમ?
તો
જલસા તો કહેવાય ને કા? સારું હોય ને એટલે સારું, બીજું શું કેવું કા?
હમ
ચલો ચાલો તો હું પછી એવો કંઈક ના કંઈક મળું પાછો. એને લીધો બેઠા છે બોલે જો. અને આપણે આમાં કંઈક લાવ્યા છીએ બરણીમાં, મારા ભાભીએ બનાવીને આપ્યું. શું હોય તો મારું બેટું મને કંઈ ખબર હોય નહીં. કંઈક લાવ્યો શું, ખાઈ લે તો, ખાઈ લે, ખાઈ લે. ખાવું છે? ભૂખ લાગી છે ને હવે?
તો લાગે ને.
કેટલી લાગી? લાગી? મારા હાહુ છે હો આવડા લે તો હાજુ ના આવેલા હે કાલના કાંઈ. સારું છે હો ભાઈ. મારા મામી તો આમ હે
બા દવા લેવા ગયા. બસ એક દવા ને લેવા ગયેલા.
હજી મારા બા છે એ દવા લેવા ગયેલા છે, એવું છે. દવા લઈને આવે પછી ખબર પડે. અત્યારમાં કેમ લેવા આવી ગયા?
મોકલા બધું
8:25 તો થઈ ગઈ. ઢીંગલા ભાઈ વેમ વાટે રહેતો ઘડીક, હું આવું. પરણી જતા નહીં મારી યોગીના.
પાણી લાગે ને એન માટે ન રહેતા કીવું પગી જાય કીવું.
વહેલા રજા થઈ જાય ને તો પગવામાં બેગ થોડુંક કેવરાય છે. રાબ છે ને, રાબ રાબ ખાવાની છે ને ઘીમાં.
હમ
સરસ. ફાઇનલી ઈશ્વરભાઈ આવી જશે હવે અમારે, અને હું બહાર આવી ગયો છું. મેડિકલ, આ મેડિકલ કહેવાય કે મેડિકલ? આ ઓલું ફ્રી ફાયર રમે મેડિકલ કેમ મારે બંધો એની જેમ
મેડિકલ મેડિકલ. રિયલ બંધાની મેડિકલ.
મારા બા છે ને દવા લેવા આવી જશે. અને હવે એમ બે બે ઘડીક ઊભા છે, પછી રજાનું પેલા પરફેક્ટ જાણી લઈને પછી ડાયરેક્ટ નીકળી લગ્નમાં. એક ઠેલી ભરી દીધી બોલો. હા આવું છે ભાઈ. કેસ બારી આવડી હશે. એટલે બાળકના કપડાં આવી જશે તો મારા હાહુ છે ને મોજા પહેરાવે હાથમાં, અને આવી રીતના કાંઈ કપડાં છે.
બાખડિયા મારે, બાખડિયા મારે.
હે બાકડિયા બહુ મારે એમ કે એ વાતે હાચી, કસરત કરે આમ તાકાત આવે ને એમ એમ. એટલે ભાઈ તો હવે અમે જઈએ છીએ લગ્નમાં, કન્ફર્મ થઈ ગયું છે. 10 વાગે એવા રજા થાય તો લગભગ વહી ગયો.
ફટાફટ આવજો બસ.
લે વાહ, 9 તો વાગી જાય આગળ, તો અમે જઈએ જલ્દી.
પાછું 10 વાગે તો રજા થઈ જાય.
એટલે હા શું પણ આમ તો શું કરીએ તો જઈ કે હજી નો જઈ?
તાર વહી આવજો જલ્દી હવે.
તો જલ્દી જાવ, જલ્દી ભૈયા જાઓ.
આ જાઓ, આ જાઓ.
તો ફાઇનલી હવે હું નિસરભાઈ જલ્દી જલ્દી નીકળી જશે અને ઘાયે ઘા જઈ. 9 તો વાગી જાય, 10 વાગે તો વહી આવવાનું છે. તો ફટાફટ જેમ મને પૂતો રાખી જલ્દી મળી જલ્દી. એટલે સપલા બુક પણ
ઓલી બાજુ રહેલા.
એ લે મેડિકલમાં સીધા ના ગયા ને એટલે. નીકળી જશે જાવા કઈ જગ્યાએ? ડુંગરી ડોળિયા. ડુંગરી ડોળિયા ઢીંગલાભાઈના લગ્નમાં જાય છે. તો ઢીંગલાભાઈ કોણ છે એ તમને બતાવી અને પછી પછી રજા થઈ જવાની છે. તો જલ્દી જલ્દી બધું કામ છે, તો આપણે વીડિયો ના જઈને થોડોક શરૂ કરીએ. મસ્ત મજાનો મસ્ત રજા તો બતાવવા જ પડશે. અને હવે જઈએ છીએ અમે જલ્દી, તો બન્યા રહેજો બધા. ચાલો એને અમે પોગી ગયા તો સહી અટકળે અઠે ગઠે. હવે જોઈએ કેમ થાય કેમ નહીં. આવે તો બીજા નો જવાય ને તો સારું એવું છે. કઈ સર ભાઈ બહુ પરફેક્ટ ગયા નથી, જોઈએ છે. વાહ ભાઈ ભાઈ પોગી ગયા તો આપણે વેતે વેતે મોટરના દર્શન થઈ ગયા. હવે જોઈએ છે અહીંયા જો હવે આપણને ઓળખે કે નહીં જોવાનું છે આપણે. આવડા મુકેશભાઈ છે, આ કાળુભાઈ છે, સુરેશભાઈ છે. ઊભા આપણે ઘડીક સાના માના ખિસ્સામાં નાખીને ઊભા રહીને આમ તો વટી રહી એમ કે લાલો જોઈએ ચાલો સીતારામ. એટલે ઓળખી ગયા.
એટલે નાનજીભાઈને તો ઓળખે ને.
વાહ.
ઈશ્વરભાઈ મોટા યુટ્યુબર, મોટા યુટ્યુબર.
જય માતાજી.
જય માતાજી. સારું છે ને કાળુભાઈ?
અને Congratulations.
Thank you, thank you, આભાર.
શું હાલે ભાઈ?
સારું છે ને મુકેશભાઈ?
અરે એકદમ.
સુરેશભાઈ તમારે?
તમે કઈ દુનિયામાં ફરતા હતા અત્યારે?
હા મમ્મી તો ઠાઈપણી હતી ને આવ્યા કા?
આ તો અમારા નાનજીભાઈ ને હરખની હેલીયું છે. હવે એક બાજુ ભાઈબંધના લગ્ન ને એક બાજુ અમારે તો મને તો આનંદ જ એટલો.
વાહ ભાઈ વાહ. સારું છે ને વરસાદ?
પગી ગયા.
પગી જાઓ.
તૈયાર થઈ ગયા.
મતલબમાં બેસી જશે હવે. સારું છે ને વરસાદ? હજી આવું હોય તો પૂછી લઉં. અને અમે આમ જો હવે રજા લેવું ખોટું કઈ લાગે તને સાચી વાત ને મુકેશભાઈ? કહેવું પડે ને બરાબર ને? વરસાદ આગળ આવે છે હવે.
માંડવે જાય છે અત્યારે. એટલે હવે આ ગીત ગાતા ગાતા ઓ ભાઈ ગામડાની મોજ છે.
વરસાદાને ભલામણના જલસા જ કરાવવાના હે.
વાહ વાહ. હાલો કાળુભાઈ, જય માતાજી.
મુકેશભાઈ કામ શરૂ છે. તો હવે મિત્રો છે ને હવે હું તમને જેવું છે એવું કહી દઉં, જાનાએલી જાય છે તો હવે અમે નીકળીએ છીએ. પછી અમારા કન્ટિન્યુ સદભાવનામાં રજા થઈ ગઈ તો ફોન આવી જશે. હજી અહીંયા કેટલા વાગ્યા? મેં તમને સદભાવનામાં હતો એવા કેટલા વાગ્યા? અત્યારે 10માં 1 મિનિટની વાર છે. તો હવે હું હવે જાવ મુકેશભાઈ રજા લો ભાઈ, ખોટું કઈ લાગે
રોડ લગીને આવવા જો સીધી આવશે.
રજા આવે છે ને હવે?
હા, વરાજ આવે, વરાજ રોડ આપણે મેકીને પછી નીકળી જાવ તમે.
સરસ. એટલે જાન તો પાછળ રહી જાય. આમ જો વરજાની મોટર એકલી જ બોલો બહુ બાટે. અમારે જાન વાળા તો આમાં કઈ દેખાતા નથી, આમ અંદર છે અને મોટર એકલી જ ના જઈને એકલા હું કરશે બોલો લી.
વરાજાની ભાઈ અમે જ આવી ગયા.
અમે જાય જલ્દી જલ્દી ને અંબાઈ નહીં બોલો, અમારે હાલીને જવાનું છે ભાઈ જાન બોલો નજીક ને નજીક છે આવું. તો ફાઇનલી જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
અરે આવો નંદીભાઈ, જય દ્વારકાધીશ.
સારું છે ને ભાઈ?
સારું મોજ હો આપણે તો.
વાહ ભાઈ વાહ. તો ચાલો સુરેશભાઈ મળી જાય આપણને. સારું છે ને મિત્ર? સારું હો ભાઈ.
મારો નાનો.
એવું છે? વાહ ભાઈ વાહ.
સાચું સાચું વિડીયો કોલ.
તો હવે અમે છે ને લગ્નમાં લઈ નીકળી ગયા એટલે બોલો એક સેકન્ડની અંદર ભાગ્યા ગયા ગા, કેમ કે પછી હવે જવું પડે એમ છે. સદભાવનામાં ફોન આવી ગયો એટલે કે રજા થઈ ગઈ, જલ્દી આવો એમ કા. તો હવે અમે જઈએ ઘરે, લગ્નમાં આવી ગયા, બધું કામ થઈ ગયું ને હવે ના જઈએ. ચાલો.
એટલે એમ જો ઈશ્વરભાઈ બાકડા મગડીને બેસી જાય, બોલો શું ખાવું છે જાણે તો એમ કે.
ખાઈ લેવું ગમે એ આવે.
વાહ ભાઈ વાહ. તો હવે છે ને ભાઈ અમે થોડા ભૂખા છે કે તો કંઈક નાસ્તો બાસ્તો કરીએ અને કંઈક ભોજન ગ્રહણ કરીએ, પછી જઈએ ઘરે.
લગ્નમાં જા ને
જમ્યા વગર આવ્યા એમ કા?
એટલા વાગે ભાઈ રમવાનું આપણે વાગ્યા કેટલા?
10:37 થઈ ગઈ. 10, હા એમ ને 10 વાગ્યા પહેલા તો રજા થઈ ગયા, તો એના પીગ્યા નથી અમે, એવું છે. તો આવી રીતનું કંઈક નાસ્તો કરવાનું લીધું છે આપણે, તમે જોઈ શકતા છો. આ વણેલા ગાંઠિયા, ખમણ, આ કંઈક છે, આ કંઈક છે, આ કંઈક છે, આ કંઈક છે, આ ખમણ છે, ચટણી છે. ચાલો નાસ્તો કરી લઈએ થોડો. મિત્રો ફાઇનલી તો આ અમારા સબસ્ક્રાઈબર છે બધા મિત્રો છે ને આવડે. આમ જુઓ કેટલી મજા આવે બધાને. જુઓ જુઓ યાર, હે આપણે વાહ ભાઈ વાહ, બોલો મજા આવી ગઈ તમને બધાને? વાહ ભાઈ વાહ. એ મિત્રો ફાઇનલી અમે છે ને ભાઈગા છીએ ને અમને સબસ્ક્રાઈબર કેમ મળ્યા? નાના નાના છોકરા બધા મોજમાં આવી જાય ને અમે મોજમાં આવી જાય એને જોઈને આવી રીતે છે ને અમને સપોર્ટ બધા કરતા રહેજો ને. હવે અમે જઈએ છીએ કન્ટિન્યુ સદભાવના પોગવા, ત્યાં નહીં પાવી જાય હા. ચાલો હવે આપણે એવા પાછા પૂગી ગયા છીએ સદભાવનામાં. તો રજા થઈ ગયેલી છે તો જવાનું છે ડાયરેક્ટ અંદર જાવો, પછી લઈને ભાગી ગયો. અને અહીંયા આમ જો તૈયાર થઈને બેઠા ભલા માણસ, 1 2 3 ને 4 જણા તપે, બોલો આમ છે. મારે મોડું થઈ ગયું હે, 10 વાગ્યાની રજા થઈ ગયેલી છે. હવે ભાગવાનું છે ને, 10 વાગ્યાની રજા થઈ ગયેલી છે. આમ જુઓ ઠીક 12 વાગી ગયા, 2 મિનિટ ખમા 12 વાગી ગયા. તો જો આમ બાવને તેડીને આવે છે મારા બા આગળ, પછીના મારા ઘરના છે, પેલા મારા હાહુ થઈ ગયા. હા જો પાછળ આવે છે, દેખાય છે. ચાલો આવે ને પેલા સપલા ન ગોતો નો વિયાવો સપલા ગી ના. ઠેલો લેતા આવ્યો આમ ગાડીએ મીકો સાંયે બેહવાનું તો ઘડી કલાક કામ તો બેહો તો સાંયે પાણીની બાટલો લઈને આવી હે તું પી લે, એ લે. વાહ કેમ દાંત કરો તારા લગ્નમાં જઈને એવું. હા તો ઈશ્વરભાઈ હું લગ્નમાં ગયો નાલી જઈને ગયો ઢીંગલાભાઈ પાસે જઈને
લગ્ન હારા લગ્ન
એટલે વીડિયો ઉતારેલ છે આ બધા ફ્રેન્ડને જોયો લે. તો મિત્રો ફાઇનલી તો મારા બા મારા મામી અંદર બેઠા છે. કેમ કે મારા ભાઈ આગળ આવે છે ને લેવા, એક ઈશ્વરભાઈ એક હું ને અમે ત્રણ ગાડીવાળા થઈને 3 જણા 4 જણા વૈયા જઈને એવું છે. તો ઘડીક બેસીને ઘડીક બેસી લીમડાની સાંઈ મસ્ત સાંઈ છે.
ચાલો ભાઈ, તો હવે ભાઈ છીએ, અમારે કાનજીભાઈ તો આવી જશે અહીંયા અને હવે ભાઈજી ધીમે ધીમે ભગવાન. ફાઇનલી તો અમે નીકળી જાય, ધીમે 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 જઈ રહ્યા છીએ ઘરે. હા, હવે હું થોડો ખુશ છું. હા, સૌ ને કેમ કે અત્યારે લગન મારો બેટો એકલો હતો ને ભલા મારા, એક આખો દી એકલો રહ્યો, એક આખી રાત એકલો રહ્યો. હવે તો પછી ખુશ થાવ ને, તો હવે આવે છે ઘરે એટલે હવે એકને બદલે બે ઘરે આવે, એકને મેં કોઈ ને બેને લઈને જાઓ લે. તો ચાલો તો બેના રજો ભાઈ, જાઓ જલ્દી જલ્દી. હા, ફાઇનલી છે ને યુટ્યુબ ફેમિલી, જલેબી, પેંડા અનલિમિટેડ ગમે એ હોય, બરોબર? એ તમારે જાણી લેવાનું શું છે શું નહીં, એ થોડી વાર લાગશે. અને અનલિમિટેડ છૂટી તમને બધાને, જેને આવવું હોય ને પેંડા ખાવા, જલેબી ખાવા, જેને આવવું હોય ને બધા મારા ફ્રેન્ડ સબસ્ક્રાઈબ બધાને આવવાની છૂટી છે. જેને આવવું હોય નજીક પડતું આવજો, દૂરથી આવજો, હાલ લાગે નથી આવજો, તમને અનલિમિટેડ 2-3 દિવસ, 4-5 દિવસ અને બધાય આવજો. હા.
બધા પોગી જશો પછી કહેતા નહીં કે અમે બાકી રહી ગયા.
હા.
બધાને કીધું.
સાચી વાત છે. તો બધા મિત્રો પગી જજો ને, અમે જઈશું ઘરે.
તો આપણે તો વીએ છીએ ઘેરે ને તારે વાળું કરવા બેસી જશે હવે. અને બસ એકદમ મસ્ત સહી, તંદુરસ્ત થઈ, કોઈ ઉપાધિ ચિંતા કરતા નહીં. અને પેંડા, જલેબી ગમે એ હોય એ ખાવા બધા પોગી જજો, પછી કહેતા નહીં કે કીધું નહીં એમ. અને વિડીયો પણ એ પૂરો કરી દઈશું. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશું નવા વિડીયોમાં. બાય.